સાંતલપુર તાલુકાના અગિયાર પાંચ દિવસથી ધરણા ઉપર બેઠેલા અગિયાર મુલાકાત લેતા જગદીશ ઠાકોર બે ત્રણ દિવસ પછી ગુજરાત સરકારમાં રજૂઆત કરી પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના અગિયાર રનમાં પ્રવેશ ના મળતા પાંચ દિવસથી આડેસર ખાતે આવેલી વન વિભાગના અધિકારીની કચેરીમાં ધરણા ઉપર બેઠા છે જ્યારે પાંચમા દિવસે સોમવારના રોજ પાટણ જિલ્લાના પૂર્વ સાંસદ જગદીશ ઠાકોર દ્વારા મુલાકાત લેવામાં આવી હતી તેવું જણાવવામાં આવ્યું કે લોકો મીઠાથી કોઈ લેવા દેવા નથી તેઓ લોકો સો એકર જમીન જેટલી આપી દીધી છે જ્યારે પરંપરાગત રણ પોતાની આજીવિકા ચલાવી રહેલા માત્ર પાટણ જિલ્લાના અગિયાર રણમાં પ્રવેશ આપવામાં આવ્યો નથી

એ વખતે આ અગરિયાઓના પ્રશ્ન ભાઈ હરણેશભાઈ મોદી અને બીજા બધા મિત્રો મારી પાસે લાવતા અમારા મહેબૂબભાઈ બચાભાઈને એ લોકો પણ સતત અમારા ટચમાં રહેતા ને એમની મુશ્કેલીઓ દૂર કરવા માટેના પ્રયત્ન કરતા હતા મને ચાર પાંચ દિવસથી મહેબૂબભાઈ બચાભાઈને એમણે વાત કરી કે સાહેબ પાંચેક દિવસથી ઉપવાસ ઉપર બેઠા છે એમની મુખ્ય માગણીઓ છે દસ એકર પરંપરાગત વર્ષોથી એમની પેઢીઓ આ મીઠું પકવતી હતી અને એ દસ એકરવાળાને કે તમારે રણમાં નહીં જવાનું તમારે મીઠું નહીં પકવવાનું અને સો સવાસો વીઘા પાંચસો વીઘા એમ કરીને જે રીતે લીઝો આપવાનું ચાલુ કર્યું છે એ લોકો કહે છે કે સાહેબ તમે હજાર વીઘા આપો પાંચસો વીઘા આપો જેને જેટલી જોઈતી હોય એટલી તમે આપો અમને એનો વિરોધ નથી પણ અમે દસ દસ વીઘાવાળા જે લોકો પરંપરાગત છીએ એવા લોકોની રોજીરોટી તમે છીનવશો નહીં મોળ મીઠું પકાવતા લોકો જે છે એ નાનું રણું હોય બીજું હોય એના માલિકો છે આ પાંચસો છસો વરસથી એમની પેઢીઓ આ ધંધો કરીને આજીવિકા કમાય છે એમની આજીવિકા પૂરી કરે છે આ મીઠાનો ધંધો નથી કરતા આ જે કઈ મીઠું પકવે એમનીમાં એમની આજીવિકા પૂરી થાય છે અને એવી જ જગ્યાએ આવા ગરીબ માણસોની રોજી રોટી છેનવવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે એના માટે જે કંઈ અમારે લડત કરવી પડે હાઈકોર્ટના વકીલ આનંદભાઈ યાજ્ઞિક સાથે પણ મારે વાત થઈ છે એમણે કહ્યું કે સાહેબ મુદ્દાઓ ખૂબ સારા છે અને કોર્ટમાં પણ આપણને ન્યાય મળશે સરકારમાં પણ એમણે રજૂઆત કરી છે ત્રણ જિલ્લામાં અગરિયાઓને જવાની છૂટ આપી છે પાટણ જિલ્લામાં નથી આપી તો પાટણના અગરિયાઓને સાથે કેમ ભેદભાવ કરે છે એવી સરકારમાં પણ કાલે પરમ દિવસે રજૂઆત કરીશું અને આ રજૂઆત કર્યા પછી પણ આવા ગરીબ માણસોનું સાંભળવા એમને બીક છે કે સાહેબ અમારા જે બોર છે કુવા છે મકાન છે સોલાર સિસ્ટમ જે લાગેલી છે એ બધું આ બસો ત્રણસો વીઘા વાળાને અમારી જમીનો બતાવીને બધું ના આપી દે એવી એક એમને બીક છે એટલે પોતે જેના માલિક હતા એવા લોકો અત્યારે રણથી બહાર છે અને જેને મીઠાથી લેવા દેવા નથી એવા લોકો અત્યારે સો સો બસો બસો વીઘા લઈ અને જે કંઈ સરકાર અન્યાય કરી રહી છે એ અન્યાયનો જવાબ પણ માગીશું કાયમ માટે આવા ગરીબ સમાજના જે લોકો છે અગરિયાઓ છે એની સાથે રહેવા માટેની વાત અમે કરીએ છીએ અને એટલા જ માટે આજે લોકોની જાત મુલાકાત લીધી છે કાલે હાઈકોર્ટમાં શું થાય છે જોઈશું અને બે એક દિવસ પછી સરકારમાં રજૂઆત કરીને નહીં થાય તો જેટલા ગામો આવે છે જેટલા જિલ્લા આવે છે જેટલા તાલુકા આવે છે આ ગરીબ માણસને રોજીરોટીની કરવા વાળી સરકારની સામે યાત્રાઓ કાઢવી પડે ગામે ગામ મળવા જવું પડે એના ટેકામાં કોંગ્રેસ પક્ષ કોઈ કસર નહીં રાખે એ રીતે લડાઈમાં એમને ટેકો પણ આપીશું અને એમના હકની લડાઈ છે ન્યાયની લડાઈ છે એ લડાઈ અમે લડીશું